નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસાના સાકરિયા ગામે મૂકબધિર માનવ સેવા ટ્રસ્ટ અને યુવા સંગઠન દ્વારા પાટીદાર ફાર્મ પર 100થી વધુ બહેરામૂંગા વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો અને સામાજિક કાર્યકરોએ રંગોના તહેવાર હોળી ધુળેટી પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરી હતી. રંગો સાથે દરેક વ્યક્તિને પોતાના જીવનમાં અનોખો સંબંધ હોય છે. દરેક ચીજવસ્તુની પસંદગીમાં રંગોની ભૂમિકા અતિ મહત્વની રહેલી છે. રંગ એટલે આનંદ, ઉમંગ અને ઉત્સાહ. હોળી ધૂળેટી પર્વનું મહાત્મ્ય લોકોના જીવનમાં અનોખી રીતે વર્ણવાયેલું છે. ત્યારે રંગોનો તહેવાર ભારતના વિવિધ રાજ્યોમાં, ગુજરાતમાં એટલું જ લોકપ્રિય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાના મૂકબધિર વિદ્યાર્થીઓ સાથે અનોખી રીતે રંગોત્સવ ધૂળેટી પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી. સાકરિયા ગામે પાટીદાર ફાર્મમાં અરવલ્લી જિલ્લા પ્રાથમિક સંઘના મહામંત્રી આશીષભાઈ પટેલ અને અન્ય શિક્ષકોના સહયોગથી ધૂળેટી પર્વની દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે હર્ષોલ્લાસભેર ઉજવણી કરી રંગોના પર્વને રંગીન બનાવ્યો હતો. મૂકબધિર વિદ્યાર્થીઓએ ડીજેના તાલે નાચતા ગાતા એકબીજા પર રંગબેરંગી કલર અને પાણી નાખી ધૂળેટી પર્વની ઉજવણી કરી આનંદ માણ્યો હતો. ધૂળેટી પર્વની ઉજવણીમાં સામાજિક કાર્યકર નિલેશભાઈ જોશી અને અમિતભાઈ કવિ સહભાગી થઈને ભગવાન કૃષ્ણ અને રાધાના પ્રતીક સમા ધૂળેટી પર્વને આરતી સાથે ધાર્મિક પરંપરાને સ્થાન આપી અબીલ ગુલાલ છાંટી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ. અરવલ્લી જિલ્લાની ગિરિમાળાઓમાં આવેલું મોડાસા ગામ અને તેની નજીકમાં સાકરી નદીના તટે વસેલું સાકરિયા ગામમાં શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરના સાનિધ્યમાં આજે ધૂળેટી પર્વ નિમિત્તે ગુજરાત રાજ્યમાં તો હિન્દુનો તહેવાર એવા ધૂળેટી નિમિત્તે સર્વસામાન્ય લોકો તો ખૂબ આનંદ અને ઉલ્લાસથી તહેવાર ઉજવતા જ હોય છે, પરંતુ હનુમાનજી મંદિરના સાનિધ્યમાં અને બાજુમાં આવેલા પાટીદાર ફાર્મ ઉપર આપણે ગુજરાતમાંથી દૂર દૂરથી આવેલા મૂકબધિરોનો એક ધૂળેટીનો પર્વ ખૂબ આનંદ અને ઉલ્લાસમય મિત્ર વર્તુળ સાથે ઉજવેલ છે અને ખૂબ આનંદથી આ લોકો અહીંયા ધૂળેટીનો પર્વ ઉજવ્યો છે. અહીંયા તેમના માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મોડાસા તાલુકામાંથી સંગઠનના મિત્રો અને સર્વે જે સેવાભાવી તક ઝડપી લેવા માગતા હોય તેવા સર્વે મિત્રો અહીં હાજર છે અને ખૂબ આનંદથી આજનો તહેવાર અમે અહીંયા મૂકબધિર મિત્રો વચ્ચે ઉજવી રહ્યા છીએ.
સમગ્ર દેશ રંગોનો ઉત્સવ મનાવી રહ્યો છે ત્યારે આજે દેશ દુનિયાના લોકો બેરંગી સત્ય, પ્રેમ અને કરુણાથી સાઈડ થઈ અને જીવી રહ્યા છે, ત્યારે જે બોલતા નથી એવા મૂક બધિર લોકો આજે મોડાસાના અરવલ્લી જિલ્લામાં સમગ્ર મૂકબધિર લોકોના પરિવાર સાથે, કે જેમના બાળકો બોલતા થયા છે, એવા પરિવારો સાથે આજે સમાજ સેવા અને શિક્ષણ સાથે જોડાયેલા શિક્ષણ તજજ્ઞો આજે હોળી પર્વ મનાવી રહ્યા છે. આ હોળી પર્વમાં મૂકબધિરોએ એવો મેસેજ આપ્યો છે કે સૌ સાથે મળી, આજે દેશમાં વિવિધ ભાગલા પડી રહ્યા છે ત્યારે સૌ સાથે મળીને આવા રંગ તહેવાર મનાવી રહ્યા છે, એવા રંગ ઉત્સવમાં સાથે મળીને મનાવીએ અને દેશનો અને દેશની પ્રગતિ, દેશના બાળકોની પ્રગતિ, દેશના કિસાનોની પ્રગતિ, દેશના વેપારીઓની પ્રગતિ થાય તેવી શુભેચ્છાઓ સાથે આજે આ પર્વ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યું છે.